સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આજે ભાઈ હનુમાન જન્મોત્સવ ની હવને શુભેચ્છા. અને ભાઈ તૈયારી થઈ ગઈ છે, આપણા ઘરના બધા સભ્યો આવી ગયા છે. અને ભાઈ સવારે આ બોરડી ગામની સ્કૂલે ગયો હતો એટલે સાહેબની રૂબરૂમાં આમંત્રણ બાળકોને આપ્યું. અને ભાઈ ગામમાં અમુક બાળકો હતા એને આમંત્રણ આપ્યું. એટલે સાહેબનું કહેવાનું એમ થયું કે ભાઈ 200 જેવા વિદ્યાર્થી છે, એટલે ભાઈ આપણે એની ઉપર થોડીક કીટું ભરાય એ રીતનું કરવાનું છે. આ 5-7 જાતની આઈટમ અલગ અલગ છે, તો એક એ રીતના ઝબલા આપણે 200 225 તૈયાર કરશું. અને ભાઈ પ્રોગ્રામમાં આજનું એ રીતનું છે કે ભાઈ હમણાં બનશે હનુમાન દાદાનું સુરમું, એટલે કે સુરમાના લાડવા. પછી આપણે ભાઈ 2-5 હાથ માળા આ બાજુ બાંધવાના છે, એ માળા બાંધશું. પછી હા બધી કીટું તૈયાર કરવાની છે, એટલે કીટ એટલે કે ભાઈ ઝબલામાં બધી વસ્તુ ભરીને એ રીતની ગોઠવણી કરવાની છે. અને સાંજના 5 વાગે હનુમાન દાદાની આરતી કરવાની છે. આરતી કર્યા પછી આ બધા બાળકોને આપવાનું છે. અને ભાઈ બાળકો રાજી થાય એટલે હનુમાન દાદાનો જન્મોત્સવ ધામધૂમથી ઉજવાઈ જાય ભાઈ, આપણે આવી લાગણી છે. અને આ આજનો પ્રોગ્રામ છે, એટલે ભાઈ વિડીયો જોતા રહેજો, નવું નવું બધું બતાવતા રહેવું અને ભાઈ આનંદ થાય. અને ભાઈ હનુમાન જન્મોત્સવ જેવો આનંદ બીજે ભાઈ ક્યાં હોય, એટલે આવું 12 મહિને આવે અને ભાઈ જમાવટ કરીને આનંદ કરીએ, દાદાના નામ ઉપર મોજમાં રહી, બીજું હું. અને ભાઈ અમારે સોમિયાબેન આવ્યા છે, દિત્યાબેન આવ્યા છે, તો આ કીટ ભરવામાં અને થોડું થોડું ખાવામાં મદદ કરશે. કેમ <laughs> મદદ કરશો ને?
ખાવામાં કે
હે
અમારે દિત્યાબેન ને લોલીપોપ બહુ ભાવે હો.
લોલીપોપ લાવ્યા છે એ જુઓ, પછી વેફર છે, પછી ચોકલેટ 2-4 જાતની છે, બિસ્કિટ 4 જાતની છે અલગ અલગ, કાજુવાળી છે, ક્રીમવાળી છે. તને ક્રીમવાળી ભાવશે ને?
દિત્યાબેન ને ક્રીમ ક્રીમ ખાવાની,
બસ તો વાંધો નહીં, ક્રીમવાળી હો
ક્રીમ ક્રીમ અંદરની ખાવાની.
એમ. હા
ક્રીમ ક્રીમ ખાવાની કા.
તો કરો બધા તૈયારી સુરમું બનાવવાની. અને ભાઈ આ આપણે ઝબલા ભરવાની, એટલે બધું તૈયાર રહે.
હવે આપણે દાદાનો થાળ કરવાનો છે તો બધું લઈને બેસી ગયા છીએ. અને જો આ જાડો લોટ લીધો છે મીડિયમ, અને ખસ, એલચી, કાજુ બદામ અને ગોળ, અને આ પાણી ગરમ કરી નાખ્યું છે. આ બાજુ જબલા ભરાય છે બાળકો માટે. તો આપણે હવે તૈયારી કરી દઈએ અને આમાં મોણ નાખી દઈએ.
મુઠિયામાં આપણે મોણ સળિયાતું નાખવાનું છે, એટલે લાડવા ટેસ્ટી બને. અને તમે કાજુ બદામ મોળી નાખો, એલચી ખાંડી વાળો, મુઠિયા બની ગયા.
અને આમાં ભાઈ એવું છે કે વસ્તુ આપવી આ તે એની કરતાં વધારે મહત્વનું કે ભાઈ ઘરનો એક રાજીપો હોવો જોઈએ, ઘરના બધા સભ્યો આનંદમાં હોવા જોઈએ અને જે કાર્ય કરે એ ખુશીથી કરવા જોઈએ અને ભાવથી કરવા જોઈએ. આમાં મહત્વ છે ભાવનું. જે સારા કાર્ય કરતા હોય ભાવથી થાય તો જ પોઈન્ટ થાય. એટલે હવનું મત એક હોવો જોઈએ જે ભાઈ ઘરના કાર્ય થતા હોય એમાં. એટલે એ રીતનું છે ભાઈ. એટલે જે ભલે જે બને એ કરીએ પણ ભાવથી કરીએ, એવો ભાવ રાખવો ભાઈ. અને સવારમાં ભાઈ અમારા સિટીમાં ઘરેથી ભાઈ બે દીકરાના ઘરના મનીષા, દિત્યા, સોમિયા બધા આવ્યા. અને અમારે જે વર્ષોથી હનુમાન જયંતિમાં અમે જઈએ છીએ અને અમારા ગામમાં તો ત્યાં અમુક જગ્યાએ વાઘા ધજા ચડાવવાની હોય એ કામ પતાવતા આવ્યા. પછી બીજી જગ્યાએ ભાઈ એક જગ્યાએ ધજા ચડાવવાની હોય, એટલે અલગ અલગ જે દાદા વખતમાં મારા પપ્પા વખતમાં જ્યાં જાતા એ જગ્યાએ બધે સવારમાં જઈને પછી અહીંયા વહી આવ્યા. ને આ વર્ષે અને આગલા વર્ષે અહીંયા આપણે બીજું વર્ષ છે, એટલે આ રીતનું પાછું અહીંયા આપણે જે થાય એ કરશું અને જે કરશું એ ભાવથી કરીએ એટલે આનંદમાં.
જય શ્રી રામ.
તૈયાર થઈ ગયા છે અને ચૂલો જેગી વાળો તવી મૂકી દીધી છે. તો આપણે હવે તેલ નાખી દઈએ, ગરમ થાય પછી તળવા મળીએ.
તેલ ગરમ થઈ ગયું છે, આપણે મુઠિયા તળવા મળીએ.
હે? હા.
મુઠિયા જો એકલા તળાય છે. મુઠિયાને બહુ લાલ નહીં થવા દેવાના, બહુ સફેદ નહીં રહેવા દેવાના. અને આપણે ચૂલે તળીએ એટલે મસ્ત તળાઈ જાય, ધીમો તાપ રાખીને.
બોલો. જો કાજુ બદામ કાપી નાખ્યા છે અને હવે હું એલચી ખાંડી નાખું.
લે.
મમ્મીએ જો મુઠિયા તળ નાખ્યા છે તો હું હવે આ ચાળવા માંડું.
મુઠિયા તળાઈ ગયા છે, પણ આ સાળીએ ને એટલે આવા ગોંગડા નીકળે અને આપણે ખાંડીને નાખી દઈએ એટલે લાડવા બહુ ટેસ્ટી બને. આ ખાંડીને નાખીએ ને એટલે.
બા, તમે શું બનાવો?
હું જો ને દાદાનો થાળ લાડવા બનાવીશ.
દાદાના થાળની તૈયારી થઈ ગઈ છે અને અમારા પપ્પા વર્ષોથી આ બધું કરતા આવે છે, ઘણા વર્ષોથી. મને મારું પહેલાંનું યાદ આવી ગયું. હું અહીંયા મારી સગાઈ કરેલી હતી ને ત્યારે આવી હતી. ત્યારે તે બહુ મોટા પાયે જન્મોત્સવ કર્યો હતો મેં દાદાનો, પપ્પાને, અને બ્રાહ્મણોને, સાધુને બધાને દાન દક્ષિણા એવું બધું આપતા અને સગા સંબંધી બધા જમવા બોલાવતા અને બહુ મોટા પાયે પપ્પા બધું આયોજન કરતા હતા. અને આ પહેલેથી જ તે અમારે આજકાલનું નહીં પણ વર્ષોથી બધું હાલે જ છે આમનો દાદાના જન્મોત્સવનું. પપ્પા બહુ માને પહેલેથી.
સીતારામ. જુઓ હવે આ જૂની યાદ આપણે મનીષાએ વાત કરીને એટલે મને એમ થયું કે ભાઈ જૂનું આપણે જે મારા પપ્પા વખતનું છે એ બતાવી. અને ભાઈ તારે કેસેટનો જમાનો હતો એટલે ક્યારેક ક્યારેક આપણે શૂટિંગ ઉતારેલા છે. અને એ આ થાપના જે આપણે મારુતિનંદન દાદાની કરીને એ, અને આ ફોટો મારા માન દાદા અને અમારા દાદાએ આ રીતના આયોજન, ત્યારે વિડીયો કેસેટની સગવડ નહોતી. 22 વર્ષ ત્યારે ચૈત્રી પૂનમ બોલતા અને ચૈત્રી પૂનમનું આયોજન 22 વર્ષ કરેલું. અને આ અમારે ગુરુ મહારાજ વિક્રમ બાપુ અને મારા બાપુજી અને હું, અમે હનુમાન દાદાની આ મારુતિનંદન દાદાની સ્થાપના કરેલી. આ રીતનો ઓટલો કરીને પછી ચૈત્ર પૂનમની દી સ્થાપના કરીને પછી મંદિર ત્યાં દેરી બનાવી દાદાની. અને હાલમાં દેરી ને ભાઈ આજે તે આયોજન ત્યાં 400 માણસની રસોઈ હતી. અને આ મારા બાપુજી, પછી વિક્રમ બાપુ અને હું અને પાઠ કરીએ છીએ. અને મારા બાપુજી શ્રીફળ વધારે છે અને ભાઈ મહાવીર છે અને સાઈડમાં ભાઈ અમારે નાનો દીકરો અભય બેઠેલો છે. અને વિક્રમ બાપુએ આજે માળા પર કમ્પ્લીટ કરી અને જુઓ ભાઈ દાદાના દર્શન કેવા હાઈ ક્લાસ છે ને, આ રીતનું આ ઓટલો રહ્યો હતો. અને પછી ત્યાં ડેરી અત્યારે હાલમાં છે. અને સવારે આપણે ધજા અને હા માળા ચડાવીને પછી અમારે બે દીકરા આવ્યા હતા. આ 12 વર્ષનું છે, લગભગ 12 વર્ષ થઈ ગયા. અને પછી અને ભાઈ પ્રસાદમાં ચૂરમાના લાડુ બનાવતા, ઘરે જ આપણે આયોજન કરતા. અને ભાઈ રસોઈ હાથે આ ઘરે બનાવવાની, એટલે રસોઈમાં બહુ જમાવટ થાય. અને ભાઈ દાદાની પ્રસાદી એટલે એમાં કાંઈ જમાવટ જ હોય, મજા જ આવે હું. અને અમારે જે આખલોલથી બટુક બાપુ અને મારા બાપુ અને આ છે સિત્સરથી નટુભાઈ અને બધાયને ભાઈઓને સાલ ઓઢાડેલી. અને મારા બાપા હસ્તક અને બધી બહેનોને તે ભેટ પૂજા આપેલી અને ભાઈઓને તે ભેટ પૂજા આપેલી. અને મને ઓળખી શકતા આ કંપનીવાળો એ મારું છે, ત્યારે કંપની પહેરેલી છે મેં. અને આ ટોપી પહેરીને જે ભેટ આપે છે એ મારા બાપુજી છે. અને બટુક બાપુ અને મારા બાપુ અત્યારે હયાત નથી. અને આ પહેલાંના આયોજનની એક જમાવટ જ જુદી હતી, કારણ કે બધાને ટ્રેક્ટરમાં લઈ આવતા, પછી પ્રસાદી લઈને મૂકી આવતા. અને નાની દીકરીઓને એની રીતે, પછી મોટી દીકરીઓને એ રીતે ભેટ પૂજા આ રીતે. અને મારા પપ્પાની રૂબરૂમાં આ રીતનું આપેલું. ને આમાં કોઈ કહેવાનું આ રીતનું નથી, પણ આ જે વસ્તુ જૂની યાદી છે એ તમે જોઈ શકો અને એ આપણો હેતુ છે. એટલે આ એ રીતનું બતાવવા માગીએ છીએ કે ભાઈ આપણે જૂનું આ રીતનું આયોજન પહેલાં થતું અને આવી જમાવટ થતી. અને અમારા ઘરના છે અને મારા બા છે અને મારી મોટી દીકરી અનિતા અને હરિતા બે બહેનો છે. અને એના હાથે બહેનોને હાડી આપી હતી અને ભેટ પૂજાએ આપી હતી. એટલે આ રીતનું આયોજન, અને આ આયોજનમાં બહુ પહેલાં મજા આવતી અને હવ આનંદ અને ખુશીથી. અને હવે આ આયોજન છે ને એના પછીના વરસનું છે, એટલે આમાં ભેટ પૂજામાં લોટી આપી હતી ભાઈઓને અને બહેનો માટે જે તાંબાનું પાત્ર કહેવાય ને એ પાત્ર આપ્યું હતું અને રોકડ ભેટ પૂજાએ આપી હતી. અને જુઓ હવનો આનંદ અને ભાઈ હવ આનંદ ઉલ્લાસથી આ વર્ષો પહેલાં તે કાર્ય કરતા અને ભાઈ આનંદ આવતો અને મજા આવતી હું. અને હવે આપણે જે ભાઈ આવ્યા છે એ મારથી નાના ભાઈ છે શાંતિભાઈ, અને એનાથી નાનો ભાઈ અમારે યોગેશભાઈ, પણ એ તો નોકરીએ હોય એટલે કાંઈ હાજરી નહોતી એની. પણ અમે આ બે ભાઈ અને મારા બાપા આ ભેટ પૂજા આપી છીએ અને એ દ્રશ્ય છે ભાઈ. અને આવી જૂની યાદ હોય તો આ રીતે ક્યારેક આપણે જોવા મળે. જો હવે આ બધા ઝબલા ભરાઈને તૈયાર થઈ ગયા છે, આ રીતના બધા કમ્પ્લીટ ભર્યા છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું. અને ભાઈ હવે હું 1.5 વર્ષ અહીંયા વાડીએ રહેવા આવ્યો, પણ અમારા જે વર્ષોથી આયોજન હોય ત્યાં આયોજન થાય જ છે. અને મારુતિ નંદન દાદા તો ન્યાય હાનનું જમણવાર છે અને હવ પ્રસાદી લે છે. પછી હઠીલા હનુમાનજી દાદા ન્યાય તે હવ પ્રસાદી લે છે, ન્યાય જમણવાર છે. અમારા દીકરાને આ ધજા વાઘા ચડાવીને અહીંયા આવ્યા છે અને હવે અહીંનું આ બાળકોનું ઉકલ છે. પછી સાંજે અનુકૂળતા હોય તો પાછા ન્યાય જાય છે. એટલે ભાઈ આખા દિવસનું જ્યાં ભાગમાં હોય ત્યાં પ્રસાદ લેવાય, આ રીતનું આયોજન હોય. અને ભાઈ આ વર્ષોથી જે હાલે એ આપણા મનમાં જે ઉગે એ બધું કાર્ય કરીએ. અને ભાઈ આપણા દિલથી જે થાય કે આ કરવું અને એ કરીએ તો જ એમાં જમાવટ થાય ભાઈ. આવું છે.
આ જો સાળી નાખ્યું છે અને આપણે લાડવામાં ગોળ નાખવાનો છે, તો હું ગોળ સુધારું છું.
પડશે અહીં હેઠ જ બેહાય બીજા.
બસ ને મમ્મી?
બસ. હવે આપણે એને સહેજ ગરમ કરવાનો છે ઘીમાં, બહુ નહીં પણ જેવો તેવો ગરમ કરી નાખી. અને આ કાજુ બદામ ને એલચી છે, બદામ છે અને આ એલચી છે પાવડર, અને આ કાજુ છે. હવે આને આપણે પહેલાં મિક્સર કરી નાખી, પછી મારી પાસે ગોળ ઊનો કરીને નાખવાનો રહે. હવે જો ગોળ ગરમ થઈ ગયો છે, આપણે નાખી દઈએ આમાં. આપણે ઘરનું ઘી છે ગા માતાનું, મજાનું ભેળવી નાખ્યું છે બધું. તો હવે લાડવા બનાવી નાખીએ આપણે અને ખાખા લગાડી દઈએ. દાદાની પ્રસાદી મસ્ત બનાવી નાખી. ઘણા આમાં બુરું નાખે, ઘણા મોરસ દળીને નાખે, પણ આપણે તો ગોળના જ બનાવી છીએ અને ગોળના બહુ ટેસ્ટી બને, બહુ મસ્ત લાગે ખાવામાં. અને થાળમાં આપણે લાડવા, પછી દાળ ભાત અને બટેટાનું શાક, રોટલી, આ રીતનો થાળ ધરશું. આપણે ભાત જો અહીંયા સડી ગયા છે અને ધીરે ધીરે બધું બનાવતા ગયા હતા, કેમ કે બધું તો બતાવી ન શકી તો વિડીયો બહુ લાંબો થઈ જાય અને પાછું આ બધું લેવાનું હતું આજ તો, એટલે આ રીતનું છે.
દાદાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. પછી હવે આપણે થાળ ધરી દઈશું દાદાને.
જો હવે બાજુમાં તો આખા આપણે આખા રૂમમાં માળા બાંધેલા જ છે અને એમાં ઘણા માળા ભરાઈ ગયેલા છે, પણ તોય અહીંયા આપણે જગ્યા ખાલી હતી એટલે એવું થયું કે ભાઈ હાથક માળા બાંધી દઈએ. અને ભાઈ આજનો પવિત્ર દિવસ છે એટલે આપણને એમ થયું કે ભાઈ આજ થોડાક માળા બાંધવા છે, એટલે માળાનું કામ શરૂ છે જુઓ બાંધવાનું. અને અહીંયા જુઓ ભાઈ ડેજી અને જીમીને બાંધેલા, અને જો પાણી છાંટી દીધું એટલે આ તડકો રહ્યો, એટલે તડકે પાણી છાંટ્યું એટલે આ આખો દી આરામથી બેસી શકે અને ઠંડો પવન રહે. અને હમણાં ભાઈ હવે આ થાળનું તૈયાર થઈ ગયું એટલે દાદાને થાળ ધરી દેવું અને પરસેદી લેવું. અને હાલના વારે ભાઈ બાળકો આવશે એટલે પછી જે આગળનું આયોજન હોય એ તમને બતાવતા રહેશું. માળા બાંધવાનું શરૂ થાય ત્યાં જુઓ ભાઈ સકલી નિરીક્ષણ કરવા આવી ગઈ છે કે ભાઈ આપણી માટે ઘર આવી ગયા છે હો. જુઓ ભાઈ જોવે છે, એને જે ગમતું હોય આપણે આપવાનું હો. તમ તારે ભલે આટો મારીને લઈ લે એને પસંદગીનું. આવું છે ભાઈ જુઓ તાત્કાલિક હો. જુઓ હજી તો 4 માળા બાંધ્યા છે અને હજી આટલા 3 બાંધવાના છે. હું બોલીએ હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ચામુંડા માત કી જય.
બસ હવે.
ઠેક લ્યો.
એ કે એક હારે બધા આશીર્વાદ.
સૌમ્યને લાગી લેવા.
હાલો લઈ લો. બોલો હનુમાનજી મહારાજ કી જય. સીતારામ સીતારામ
અહીં ઊભા રહો બધા.
સીતારામ. હા, ઈ કે આપે છે, હાલ હાલ કીધું દે. સીતારામ. દાદા છે,
લઈ લે.
લે. સીતારામ બોલો. સીતારામ. લે લે, ઉભી રે ઉભી રે.
લે, તારું લઈ લે.
લીધું લીધું. સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
હાલો ભાઈ આવજો. સીતારામ.
સીતારામ.
હાલો બાકી હોય હોય. આના બીજા આવી ગયું બધાને? હજી બાકી હોય મોકલજો, પણ છે હવે બાકી કોઈ આવે છે ને? બસ બધાને મોકલો. હા, સીતારામ.
બોલો તાણી, બોલો સીતારામ બધાય.
સીતારામ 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 સીતારામ.
આવી ગયું નાની. જય સીતારામ. સીતારામ. હા, બીજું આપ. હા, સીતારામ. સીતારામ. લે લે ને. આને સીતારામ કે તો દઈ દો. દીદીને કે હવે ભાઈ આજ હનુમાન દાદાનું આયોજન બહુ હાઈ ક્લાસ રહ્યું. ગામમાંથી ઘણા બાળકો આવ્યા. આપણે જે કીટ બનાવી હતી એ કરતાં કીટ વધારે, એટલે આનંદ થયો કે ભાઈ આપણે જે ધાર્યું હતું એ કરતાં બાળકો વધારે આવ્યા અને બાળ ગોપાળ આવી અને આનંદ કરીને જાય તો એનાથી વધારે આપણે વાત બીજી શું હોય. એટલે બહુ આનંદ થયો આજ. એટલે ભાઈ હનુમાન જન્મોત્સવનો ઉત્સવ બહુ ભાવપૂર્વક ઉજવો અને આનંદ થયો. અને ભાઈ ગામમાંથી આપણે બોરડી ગામમાંથી મુકેશભાઈ મળવા આવ્યા છે, નિલેશભાઈ એ તળાજાના છે, એમને મળીને ભાઈ આનંદ થયો.
અને બોરડી ગામમાંથી જો બેને આવ્યા છે, કલ્પનાબેન. અને આજનો દિવસ તો બહુ આનંદનો ગયો છે. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.